નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આંધ્રપ્રદેશની નેલ્લોર ગેંગના પાંચ આરોપીઓને સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. તે સાથે જ સુરતના કુલ એકવીસ જેટલા ગુનાઓના ભેદ પણ ઉકેલાઈ ગયા છે. પાંચે આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે વહેલી સવારે અડાજણના રામજીવાળા ઓવારા પાસેથી ઝડપી પાડવામાં આવ્યા છે. પાંચે આરોપીઓ ગિલોલની મદદથી કારની ગાડીના કાચ તોડી બેગ, રોકડા રૂપિયાની ચોરીઓ કરતા હતા. આ પ્રકારે આરોપીઓએ સમગ્ર સુરતમાં કુલ એકવીસ જેટલી ચોરીઓને અંજામ આપ્યો હતો. તે ઉપરાંત આરોપીઓ ગુજરાત રાજ્યના જુદા જુદા શહેરોમાં રખડતા હતા. ગેંગ બનાવી અલગ અલગ શહેરોમાં ફરીને ગિલોલ વડે ફોર વ્હીલ કાર કાચના તોડી ચોરીઓ કરતા હતા. તે ઉપરાંત કાર ચાલકને ગાડીના બોનેટ નીચે ઓઇલ ઢોળી ગાડીમાંથી ઓઇલ ટપકે છે તેમ કહે છે. ફોર વ્હીલમાં બેસેલા યુવકનું ધ્યાન ભટકાવી ગાડીમાં રહેલ બેગની ચોરી કરી ફરાર થઈ જતા હતા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
Surat crime બ્રાન્ચમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી સાહેબ અને એમની ટીમ દ્વારા આજ વહેલી સવારે અડાજણ વિસ્તારમાં રામજી ઓવારા પાસેથી એક ગેંગ ઝડપી લેવામાં આવી છે, જેમાં પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ પાંચે લોકો આંધ્રપ્રદેશના નેલ્લોર જિલ્લાના છે અને આ પાંચે લોકો ગુજરાતના વિવિધ ભાગોમાં ફરી, ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં મોટા પ્લેસ હોય, રિલિજિયસ પ્લેસ હોય ત્યાં ફરી અને લોકોની ગાડીઓને ટાર્ગેટ કરતા હતા. એમાં ઓઇલના જે બોનેટનો નીચેનો ભાગ હોય ત્યાં ઓઇલ ટપકે છે એવું ડાયવર્ઝન, લોકોનું ધ્યાન ડાયવર્ટ કરી અને પાછળથી સામાન તોડી લેતા હતા. બીજો માણસ ગિલોલથી લઈ અને ગિલોલથી કાચના ગાડીના કાચ તોડી અને એમાંથી સામાન લઈ લેવાના, આવા અનેક ગુનાઓમાં આ લોકો સંડોવાયેલ છે.